આ ટ્રક ચાલક આવી અને ફરિયાદ આપતા તેની એક ફરિયાદ લઈ અને જે ને ઈજા થઈ છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે ઉપરાંત અન્ય છ અ, છોકરાઓ કે જેઓ છ બાઇક લઈને આ સાથે જ રેસમાં હતા, તેમનો સરકાર તરફે પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરી અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઓવર સ્પીડે લોકોની જિંદગી જોખમાય તે રીતે ગાડી ચલાવતા હોવાની અ, ફરિયાદ દાખલ કરેલ છે. તે પૈકીના બે, એક અ, યાસીન કરીમભાઈ અ, અને બીજા ચેતન રાજેશભાઈ પાડલિયાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના ચાર જે છે એ અ, છોકરાઓને હાલ શોધખોળ ચાલુ છે. આ આ ટ્રક ચાલક આવી અને ફરિયાદ આપતા તેની એક ફરિયાદ લઈ અને જે ને ઈજા થઈ છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે ઉપરાંત અન્ય છ અ, છોકરાઓ કે જેઓ છ બાઇક લઈને આ સાથે જ રેસમાં હતા, તેમનો સરકાર તરફે પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરી અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઓવર સ્પીડે લોકોની જિંદગી જોખમાય તે રીતે ગાડી ચલાવતા હોવાની અ, ફરિયાદ દાખલ કરેલ છે. તે પૈકીના બે, એક અ, યાસીન કરીમભાઈ અ, અને બીજા ચેતન રાજેશભાઈ પાડલિયાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના ચાર જે છે એ અ, છોકરાઓને હાલ શોધખોળ ચાલુ છે.